શાબાશિયા, શાબાશિયા, શાબાશિયા.
कहीं ना कहीं अनजाने में ये प्रकृति आपको वो मान दे ही देती है जिसके आप पात्र हैं। और इसीलिए तो मैं कहता, तो कर्म किए जा, तू फल की चिंता ना कर, तुझे वो मान अवश्य मिलेगा जिसका तू पात्र है, बस विश्वास कर।
તો આજના આપણા બ્લોગમાં ધર્મસિંહ દેસાઈ ટેકનિકલ સ્કૂલ જે નડિયાદમાં આવેલી છે, તો તેના દ્વારા મને અને સ્વામી એટલે પ્રશાંતભાઈને આભાર પત્ર આપવામાં આવ્યો હતો. જે સત્વહારમાં અમે નિસ્વાર્થ ભાવે કામ કર્યું હતું, આ એનું પરિણામ છે. તો એટલે જ કહે છે ગીતામાં પણ કે ભાઈ, કર્મની ચિંતા ના કરશો, તમે કામ કરો. તમે ભગવાન જે ફળ આપવાનું છે એ તો આપવાનું જ છે. હું આભાર માનીશ જતન જોશી સરનો કે એમને અમને બોલાવીને આભાર પત્ર આપ્યો, તો અમારા માટે આ એક ગર્વની વાત છે. તો અને હજુ પણ અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક પણ કરજો અને શેર પણ કરજો.